બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
લોકસભાની ચૂંટણી નજીક છે, તેવામાં ડભોઈમાં આંગણવાડી બહેનો દ્વારા મતદાન જરૂર કરીએ પર રંગોળી કરી મતદાન જાગૃતિ લાવવા પ્રયાસ હાથ ધર્યો હતો. સમગ્ર રાજ્યમાં લોકશાહીનું પર્વ લોકસભા સામાન્ય ચૂંટણી આગામી સાતમી મેના દિવસે યોજાવાની છે. તેવામાં હવે આંગણવાડી બહેનોએ પણ મતદાન મથકો જાગૃતિ લાવવા હેતુ એક પ્રયાસ હાથ ધર્યો હતો. ત્યારે લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે ડભોઈ પંથકની આંગણવાડી બહેનો દ્વારા મતદાન જાગૃતિ લાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. આંગણવાડી ખાતે બહેનોએ રંગોળી દોરી મતદારોને મતદાનનું મહત્વ સમજાવ્યું હતું. દરેક નાગરિક મતદાન અવશ્ય કરે તે માટે સમગ્ર રાજ્યમાં ચૂંટણી વિભાગ વિવિધ કાર્યક્રમો થકી મતદાન જાગૃતિ અભિયાન ચલાવી રહ્યું છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.